સુખ દરેક માણસ ઈચ્છે છે, પણ જે સુખ છે એમાં એને ઝાઝો રસ પડતો નથી હોતો. વર્તમાનમાં જે સુખ હોય એમાં ઝાઝી મજા નથી આવતી, પણ એ જ સુખ એકવાર ખોવાઈ ગયા પછી પાછું મળે ને ત્યારે એનો જે આનંદ થાય છે, એ સુખનો આનંદ એના જીવનની અંદર બહુ જ કિંમતી હોય છે. જેમ ઘર પરિવાર છે, માતા પિતા હોય ત્યાં સુધી કંઈક થોડુંક, પણ પછી જ્યારે ના હોય ત્યાર પછી જુઓ જોઈએ, ફોટા રાખશે, પૂછશે. તો જે છે એને સમજણપૂર્વક માણી લો. જે છે ઉદ્વેગ કે અશાંતિ ઊભી ના કરશો, પણ ખોવાયા પછી પાછું મળે ને ત્યારે એમાં સુખ બહુ જ મોટું દેખાતું હોય છે. એટલે જીવનને થોડુંક સંભાળી લઈશું તો સાચી રીતે જીવતા શીખી શકાશે. જય મહારાજ.